આપણે એક નવી રમત રમવાના છીએ. રમવી છે ને બધાને? જો તમારી સામે બે ડીશમાં ચોકલેટ છે, બરાબર? અને બે વાટકી છે, પછી એની અંદર બે ચમચી છે છે તો જે રમવા આવે ને એણે પોતાના માથા ઉપર વાટકી મૂકવાની અને ચમચીથી એની અંદર ચોકલેટ ભરવાની. ચાલો, કોને કોને આ રમવું છે? બધાને રમવાનું છે, પણ આપણે છે ને પહેલાં કોઈ પણ બે જણનો વારો લઈએ. ચાલો, સૌથી પહેલાં છે ને દ્રષ્ટિબેન આવે અને શિવાંગીબેન આવે, પછી જીયાબેનનો વારો લઈએ. હા, ચાલો, સામે બેસી જાઓ, ડીશની સામે. સામે દ્રષ્ટિબેન, મારી સામે મોઢું સામે. શિવાંગી સામે બેટા, દ્રષ્ટિની બાજુમાં. ચાલો, વાટકી છે એ તમારા માથા ઉપર મૂકી દો. તમને જે હાથે ફાવતું હોય ને લેતા, એ હાથ ખાલી રાખો. જો એક મિનિટ હો, હમણાં નહીં, હું કહું ત્યારે શરૂ કરવાનું ને હું કહું ત્યારે બંધ કરવાનું. ચાલો, રેડી? ચાલો, સ્ટાર્ટ. જો ચોકલેટ નીચે પડી જાય તો લેવા રહેવાનું નહીં. ડીશમાંથી ચોકલેટ લેવાની, થોડુંક ઊંચું જોવાનું, સીધું બેસવાનું. શિવાંગીબેન, હા, બસ, સરસ. દ્રષ્ટિબેનની પડી ગઈ એક હો. ચાલો ચાલો ચાલો, એક મિનિટનો સમય છે હો, પછી એક મિનિટ પૂરી થઈ જશે ભાઈ. કોણ જીતશે એવું લાગે છે? દ્રષ્ટિ જીતશે. હવે જોઈએ કોની વાટકી વધારે ભરાય છે હો ભાઈ. દ્રષ્ટિબેનની તો ચોકલેટ પડી ગઈ હો ભાઈ. ચાલો બધા તમે તાળી પાડો, તાળી પાડો. સરસ. ચાલો ચાલો ભાઈ, સ્ટોપ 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 સ્ટોપ. ચાલો આવી જાઓ, બે વાટકી લઈને મારી પાસે આવી જાઓ. અહીંયા વાટકી લઈને આવી જાઓ, વાટકી લઈને આવી જાઓ. ચાલો દ્રષ્ટિબેન, મૂકો અહીંયા તમારી વાટકી નીચે. ચાલો આપણે તમારી ચોકલેટ ગણીએ પહેલાં દ્રષ્ટિબેનની. ચાલો બધા ગણો તો. એમ નહીં, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. કેટલી ચોકલેટ થઈ? ચાલો શિવાંગીબેન, તમારી ચોકલેટ ગણશું. ગણો ચાલો બેટા. એક, એક મિનિટ, એક મિનિટ, એમ નહીં બેટા. ચાલો પેલા એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેમ એમ થાય બેટા? પાંચ પછી છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. શિવાંગીબેનની કેટલી થઈ? બાર. અને દ્રષ્ટિની તેર. તેર કે ચૌદ? કેટલી હતી? ચૌદ. તો એને આની કરતા કેટલી વધારે થઈ? શિવાંગી કરતા બે ચોકલેટ વધારે થઈ હો ભાઈ. એટલે કોણ જીતી ગયું? ચાલો બધા તાલી હો જાય. Very good. ચાલો હવે કોણ આવે છે? ચાલો હવે બીજી જોડીને લઈએ આપણે.